મહુવા તાલુકાના કાકીડી ગામમાં આપણે જયેશભાઈની વાડી આવી ગયા છીએ. એગ્રોસેલનું મહાલાભ વાપર્યું હતું, તો આપણે જયેશભાઈને પૂછીએ કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સાવડા જયેશભાઈ ધનજીભાઈ, ગામ કાકીડી. મેં આ 15 વીઘાની વાડીની અંદર Agrocel કંપનીનું મહાલાભ નાખ્યું હતું, બરોબર છે. તો એના કારણે મને આ જો ગાંઠિયા પણ સારા થયા છે અને વ્હાઇટનેસ પૂરું આવ્યું છે. એટલે ડુંગળીનો માલ ગયા વર્ષ કરતાં પીળા ગાંઠિયા બતાવતા હતા, ઓણે આ નાખ્યું એટલે ફૂલ વ્હાઇટનેસ અને બંધ મોટાનો માલ થયો છે.
કલરમાં ક્વોલિટીમાં?
કલરમાં, ક્વોલિટીમાં અને મૂળનો વિકાસ સારો. મૂળના વિકાસને કારણે એગ્રોસેલનું આપણે જે મહાલાભ ખાતર આવે છે એ મેં આમાં 8 બેગ નાખેલું છે, 8 બેગ નાખેલું છે 15 વીઘા વાડીની અંદર, અને એનું રિઝલ્ટ મને સારું છે.
8 બેગ.
એ નાખ્યા પછી આપણે બીજું કોઈ ખાતર નાખ્યું નથી.
બીજું કોઈ ખાતર?
પાયાની અંદર ડીએપી, સુપર અને પોટાશ 3 વસ્તુ નાખ્યું હતું. પછી આંતર ખાતરની અંદર આપણે મહાલાભ Agrocel નાખેલું છે.
મહાલાભ.
એ પછી કોઈ ખાતર નાખેલું નથી અને માલ બહુ સારો થઈ ગયો.
ને આમાં જયેશભાઈ બીજો કોઈ ખાતરો નાખવાની જરૂર પડે મહાલાભ વાપરવું હોય?
ના, બીજું મહાલાભ નાખો એટલે બીજું કોઈ જરૂર ગયા વર્ષે પડી હતી, પણ આ મહાલાભ નાખ્યા પછી બીજું કોઈ ખાતર નાખ્યું નથી અને માલ ગયા વર્ષ કરતાં સારો થયો છે.
સારો કહેવાય.
હા,
તમે શું ખેડૂતને અભિપ્રાય આપશો મહાલાભ વાપરવાથી શું ફાયદો?
નહીં, મહાલાભ વાપરવાથી એક તો આપણે ખર્ચમાં પણ ઘટાડો આવે છે અને ક્વોલિટી સારી બને છે.
ક્વોલિટી
હા, ક્વોલિટી સારી, વ્હાઇટનેસ પૂરું આવે છે અને શાઇનિંગ ગાંઠિયો બને છે અને મૂળનો તંતુ મૂળનો વિકાસ પણ જો સારો થયેલો જણાય છે.
શાઇનિંગ ગાંઠિયો. Thank you.
Thank you.